મૂકીએ એટલે દરેક ભાઈઓને ખબર પડે જેથી કરીને ખોટા કજિયા ન ઉભા થાય જૂના રેકોર્ડ તો આપણને આપણે યગ કેવી રીતે મળ્યા ઓગણીસો સુડતાલીસ પેલા આઝાદ નોતા એટલે તમામ જમીનો જે મોટા ભાગની તમામ કેતા એમ કહીએ સર્વે થઈ અને ટીપણ બીના ટીપણમાં આપણા વડવાઓના નામ આવ્યા બધા ટીપણમાં નથી આવ્યા પણ મોટા ભાગે આવ્યા વડવાઓના જેના નામ આવ્યા એની પેલાના ફસલ પત્રક અથવા આકાર રજીસ્ટર રજિસ્ટરની પેલાના મોક્ષ જો કોઈના નામ હોય તો એને દાવો કરવાનો રહેતો નથી

મૂળ રાજાઓ હતા એના વારસદારો એના હક હતા એને મળી અને વીડીની જમીનો જે છે એ પણ એમને મળી એમાં ઘણા બધા કન્ફ્યુઝનો છે તેની આપણે લાંબી ચર્ચા નથી કરતા પણ એમાંથી નવી શરત અને જૂની ની જમીનો અસ્તિત્વમાં આવી ત્યાં સુધીની જમીનો જે છે હવે ઘણી વખત હું હોઉં છું કે જગ્યાએ તમે આકા રજિસ્ટર આવું બધું કઢાવો એનું કારણ એ છે કે ટીપણમાં ઘણી વાર સર્વે નંબરો ઉકલતા ન હોય ઘણી વાર ખેડૂતના નામ ન હોય તો એને મૂળ ખેડૂત ખાતેદારી સાબિત કરવી હોય તો કોઈની એકસાઇટ ની એન્ટ્રી હોય કોઈની અઠાવન ની એન્ટ્રી હોય તો એને જૂની એન્ટ્રીમાં એના વાપદાદાનું નામ સાબિત કરવા માટે

તો નવી જમીનો પછી જે એક્સેસ જમીનો હતી લેન્ડ એન્ડ સીલીંગ ડેપની છે એની મંડળીઓ બની અને મંડળીઓમાં જમીન વિહોણા ખેડૂતોને ખેતીની જમીન આપવામાં આવી લોકોની જમીનો મોટા ભાગની શ્રી સરકાર અત્યારે થઈ છે એના ઘણા બધા કારણો છે કે ભાઈ બે વર્ષથી હોય જે તે ભંગ કર્યા હોય પૂર્વ મંજૂરી લીધા દસ્તાવેજ કર્યા હોય એવી જમીનો શ્રી સરકાર થઈ ગઈ એનું અત્યારે થાય નહીં ભાગના ખેડૂતો મને આવા પૂછતા હોય છે એને કઈ તમારું કાંઈ ના થાય જેની જૂની શરતમાં કન્વર્ટ થઈ ગઈ અને જેમાં બિનખેતી પ્રીમિયમ પાત્ર થયા આવી જૂનો પણ લેવાની ના એટલા માટે પાડતો હોઉં છું કે આવી જમીનની અંદર સ્કેચ હોવો જોઈએ એનું ટિપ્પણ તો હોતું નથી એટલે સ્કેચ હોવો જોઈએ એની ચતુર્દિશા હોવી જોઈએ રોજકામ હોવું જોઈએ કર્યા સક્ષમ અધિકારીનો હુકમ હોવો જોઈએ ક્યાં ક્યાં હુકમ નીકળે છે જો એનો સ્કેચ ન નીકળે તો તમે નથી મૂકી શકતા કે આ જમીન કઈ તમારી છે પરિણામે જયારે રોડ રસ્તાના પ્રશ્નો ઉભા થાય એને કરવાના પ્રશ્નો ઉભા થાય સરકારમાં માપણી કરાવવાના પ્રશ્નો ઉભા થાય માપણી નથી થતી જો કોઈની માપણી થઈ શકતી હોય અને એને ડીએલઆર કચેરીમાંથી નકશો નીકળે તો આવી જમીન લેવાય નકર આવી જમીન કોઈ દિવસ લેવાય નહીં નવી સરહદ માંથી જૂની શરતમાં કન્વર્ટ થઈ ગઈ હોય તો પણ ઘણા ભાઈઓ મને પૂછે કે સાહેબ તમે આવું શું કામ કર્યો છો તો એનું કારણ આ છે કે હવે જમીનમાં તમે આંગળી ન મૂકી શકો કે આ જમીન કબજો મહત્વનો નથી સરકાર આવીને માપણી કરી ને એમ કે આ જમીન તમારી છે તો જમીન તમારી છે નહીં તમારી અન્ય જગ્યાએ શોધતી મળતી નથી ગવર્મેન્ટ નો રેકોર્ડ પણ અવેલેબલ હોતો નથી તો એક આ પ્રકારની જમીન આવી તો આપણે લોકો અગાઉ જે છે એ અન્ન ક્ષેત્રે બાપદાદાને પૂછીએ ને તો આપણને ખબર પડે લેવી ના ધનેડા વાળા હરી ગયેલા ઘઉં આપણે ખાધેલા છે રાતડી જાહેર ખાધેલી છે એટલે આપણે અનાજ પૂરું થતું નહોતું રશિયા ને અમેરિકાથી ને ખવડાવવાના જેવું ઘઉં હોય ને એવાય આપણે આવતા કારણ કે આપણી પરિસ્થિતિ બહુ ખરાબ હતી એટલે સરકારે એવો

તો દિવેલ્યુ કોંગ્રેસ સરકારના જે તે સમયે ચાલીસ વર્ષથી ભાજપ સરકાર જેની એની પેલા સિત્તેર વર્ષ તો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી જે તે સમયે હિન્દુ દેવક સ્થાનો ટકી રહે અને એની આજીવિકાનું સાધન ઉભું થાય એટલે રાજાશાહી વખત જે લોકો મંદિરનું વહીવટ કરે છે એને એની આજીવિકાનું સાધન ખેતી માંથી મળી રહે આ હેતુથી દિવેલી આવ્યા દિવેલીયા નોન ટ્રાન્સફરેબલ છે હજી એક પ્રકારની જમીન અસ્તિત્વમાં આવી વિનોબા ભાવે નામની વ્યક્તિ થઈ ગયા જેને મહાન ભૂદાન યજ્ઞ કર્યો ભૂદાન એટલા માટે કહેવાનું જેની પાસે વધારે ની જમીન હતી લેન્ડ એન્ડ સિલિનમાં એની વાત નથી કરતો સ્વૈચ્છિક માણસોએ જમીન માં આપી કે આપણે પૂરી નથી વાવી શકતા આ કાર્ય પૂરો ભરી નથી તો આવી જમીન આપણે માં આપી દઈએ આજે કોઈ એક શેઢો કોઈને દેતા નથી હગા કાઢ દેતા બે કરતા હોય નથી કપાઈ મરે છે એને બદલે તેડી માણસોએ જમીનો દાન માં આપી અને એવી જમીનો એક જગ્યાએ ભેગી કરવામાં આવી એ અદલો બદલો કરીને એટલે કેસ લાંબો થાય એટલે આપણે એની ચર્ચા નથી કરતા પણ ત્યાર પછી મામલત દ્વારા દીનદાર દ્વારા થી આવી જમીનો આપવામાં આવી આ વિનોબા ભાવેવાળી અથવા ભૂદાન યજ્ઞ વાળી જમીન કહેવાય આવી જમીનો કોઈ પણ સંજોગોમાં વેચી શકાય નહીં અને કોઈ